સિહોરમાં કોલેજના યુવકને ઢોરમાર માર્યા હોવાની ઘટના આવી સામે. સિહોરના અમરગઢ તાલુકાના ખાતે આવેલ ડેન્ટલ કોલેજમાં વિદ્યાર્થીને ધોકા તથા દંડાનો ઉપયોગ કરીને ઢોર માર મારવામાં આવ્યો. 15 જેટલા અજાણા ઈસમો દ્વારા જયપાલ નામના યુવકને ઢોર માર મારી ગંભીર ઈજાઓ પહોંચાડવામાં આવી હતી. ઈજાગ્રસ્ત યુવાનને સારવાર અંગે BHAVNAGAR સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ બાબત અંગે કોઈપણ પોલીસ ફરિયાદ નોંધાવી હોય તેવી જાણકારી પ્રાપ્ત થતી નથી.
ગળે છરી વાગી છે.
પેલા તમારું નામ?
મારું નામ ગોહિલ જયપાલસિંહ મહેન્દ્રસિંહ.
કયા વિસ્તારમાં રહ્યો તમે કાકા?
અમરગઢ ગામમાં રહું છું.
શું બનાવ બન્યો હતો આખો?
ત્યાં અમારા ગામમાં ડેન્ટલ કોલેજ છે, ત્યાં વિદ્યાર્થીને આ લોકો રાજુ ચૌહાણ કરીને છે અપંગ, એ ગાળું દેતો હતો. એટલે એ છોકરાએ મને કીધું કે મને કાકા આમ કહે છે, એટલે હું ત્યાં એ લોકોને સમજાવવા ગયો. એટલે એ સીધા 13-14 જણા ભેગા થઈ ગયા અને તમે કેમ દાદાગીરી કરો છો આમ તેમને એવું બધું કહીને સીધું હુમલો કર્યો મારી ઉપર.
એ લોકો કેટલા હતા ને એમની પાસે શું શું હથિયાર હતા?
એ 13થી 14 જણા હતા. એની પાસે ધોકા, પાઇપ, છરી અને ધારિયા જેવા હથિયાર હતા. પછી મારી ગાડી છે, ગાડી ઉપર એને પાણા પથ્થર બથ્થર મારીને મારી ગાડી ટોટલ લોસ કરી દીધી છે.
આજે લોકો આમાં કોઈ વ્યક્તિને ઓળખો ખરા?
બધાને ઓળખી જાઓ.
શું નામ છે બધાના?
બધાના નામ નથી આવડતા, પણ હું બધાના નામ હું તો જોઈને તમને બધાને ઓળખી દઈશ.
આ બનાવને લઈને પોલીસને જાણ કરીશ?
હા, ના, હજી નથી કરી,
ના, સીધા દવાખાને જ આવ્યા સાહેબ.
એટલે કરવાની છે સાહેબ.
હોસ્પિટલ જ આવ્યા છે. હા.
અને આ બનાવ કઈ જગ્યાએ બન્યો હતો એક્ઝેક્ટ?
કરવી જ જોશે ને.
હા, અમરગઢ.
દીકરી.